અમદાવાદના કાંકરિયાથી બોટાદના સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર સુધી ડેઇલી હેલિકોપ્ટર રાઈડ શરૂ થવાની છે, જેથી શ્રદ્ધાળુઓ માટે હનુમાન દાદાના દર્શન કરવા માટે પહોંચવું સરળ બનશે. આ ડેઇલી હેલિકોપ્ટર રાઈડ સર્વિસની શરૂઆત મે મહિનામાં થવાની છે. યાત્રાધામ વિકાસ બોર્ડની જાહેરાત અંતર્ગત સાળંગપુર હનુમાનજી મંદિરથી સાતસો મીટરના અંતરે બે હેલિપેડ તૈયાર કરવામાં આવ્યા છે. અમદાવાદથી સાળંગપુર પહોંચતા લગભગ ત્રણથી ચાર કલાક જેટલો સમય લાગી જાય છે, જ્યારે હેલિકોપ્ટર થકી આ અંતર ચાલીસ મિનિટમાં જ કપાશે. આ રાઈડનું ભાડું લગભગ ત્રીસ હજાર રૂપિયા જેટલું રહેશે. છ લોકો બેસી શકે તેટલી ક્ષમતાનું આ હેલિકોપ્ટર રહેશે.
આજે હનુમાનજી મંદિર સાળંગપુર મંદિરના પરિસરથી સાતસો મીટરના દૂરી પર બે હેલીપેડ તૈયાર કરવામાં આવ્યા છે, જેથી કરીને આગામી દિવસોમાં સેવાઓ શરૂ થનાર છે ત્યારે વિલંબ ના થાય અને સત્વરે બધી સુવિધાઓ પ્રાપ્ત થાય. હેલિકોપ્ટરનો રૂટ અમદાવાદથી સાળંગપુર અને સાળંગપુરથી અમદાવાદ એવી રીતના રહેશે. જે સેવાઓ શરૂ થવાની છે એની અંદર હરિભક્તો ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે.